હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? હોપ બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છે એકના વિડીયો સાથે. અને જો અત્યારે તો બપોર પછીનો સમય છે અને આ તે પપ્પાના વટાણામાં આપણે બેઠા છીએ. જો મસ્ત લીલી લીલી હારું થઈ ગઈ છે. અને આજે ખડ શું કહેવાય એકદમ છે ત્યાં બધા હામટા ભેગા થઈને નીંદી હી બધા. જો બેક કેમેરો કરીને બતાવું કે આપણે કેટલા જણા હી નીંદવામાં. જો આમ જો મમ્મી ને પપ્પા ને મારા મા ને જો બધા નીંદી હી. જોઈ લ્યો દાંતેડા હો. અને જો આમ બધા એ તારે નીંદી હી, મારા સાસુ છે પચાર ને આ યાસિક નો પણ આજે વારો આપણે લઈ જ લીધો હોય ભેગા ભેગો.
મને આવડતું નથી નીંદતા, જરા જરા નીંદું છું.
જો આમ આમ જો, હા એને દવા છાંટવાની છે તો જાહે નીંદી હી બધાય.
પાછું હમણાં જાવું છે.
અને હવે આમ જોઈએ તો હવે આખી વાટડી કમ્પ્લીટ થઈ જ ગઈ છે, આ છેલ્લા જ ચારા હે. તો I hope કે આજ સાંજના નીંદાઈ જાય, નકર મારા મમ્મીને એકલી નીંદવું પડશે. તો એ કે જલ્દી નીંદાવો ને તો નીંદાઈ જાય. તો આપણે જો નીંદવા આવી ગયા, જો ખડ બતાવું દોસ્તો કેવું હે.
ઘટે જ નહીં એવું.
જો તમે આમાં વટાણા વાવ્યા છે પણ વટાણા કમ દેખાય છે, એની જગ્યાએ ખડ જ છે રોગે રોગો. આમ જો આ એક વટાણું અને ચારેય ફરતું ખડ છે ને. બાકી ઘણા બધાની કોમેન્ટ હતી કે દીદી કેમ વિડીયો નથી આવતા, પણ શું કરીએ હમણાં જરાક ભીડમાં પડ્યા હી તો કામ જરાક એવું જ છે કે જો બકાલું હોય, મહેંદી હોય, યાસિકના શૂટિંગ હોય, એ તો ઘણી વખત કીધું જ છે મેં વિડીયોમાં. હજી પણ કહું છું કે નવરાત મળે એટલે તમે વિડીયો બનાવી નાખશું અને ના મળે તો એના માટે સોરી. પણ તોય દોસ્તો આટલું કન્ટિન્યુ રહેવા માટે, અમારા વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો હવે મંડી નીંદવા, આગળ તમને બધી શું કહેવાય અપડેટ દેતી રહીશ. તો ચાલો મંડી હવે નીંદવા. જો દોસ્તો મસ્ત વટાણાની હાર તો એવી મસ્ત થઈ ગઈ છે આમ, પણ હવે એમ થાય કે આ ખડ નીકળી જાય ને તો જો કંઈક આવું લુક આવે આ વટાણાનું આપણા.
ચોખ્ખા થઈ ગયેલો.
અને એક મસ્ત વાત છે, અમારે Yasikkanzariya પલાખી વારી નીંદે છે. જો આમ
વાત શું કે નહીં તો કે એટલે ખબર.
એ જ વાત હતી કે આ પલાખી વારીને નિંદામણ ચાલુ છે.
આ તાર મમ્મી એમ જ કરે છે.
હા એ બધા આપણામાં ખડ જ એવું છે કે પલાખી વારી નિંદાય એમ જ છે, બાકી હું નિંદાય એમ જ નથી.
તો પછી
જુઓ
આમાં શું હતું વટાણામાં?
વટાણામાં હતા ભીંડા અને કારેલી, હા મરચી ને એવું બધું હતું, પણ હવે શું કહેવાય બગડી ગયું બધું.
મરચી, મરચી વરસાદમાં નીકળી ગઈ.
આ વખતે વરસાદ એવો પડ્યો ને આમ મસ્ત ચાર ચાર દી લગી લગાતાર પડ્યા રાખ્યો, એટલે આમ જોઈએ તો સારું એક રીતે, અને એક રીતે જોઈએ તો આમ બધું બગડી ગયું બકાલું.
મસ્ત.
અને જો આમ પલાખી વાળી નિંદાય છે, હાલે હે ને.
આપને વરસાદ પડ્યો ને એટલે માંડવી નીકળી ગઈ, માંડવી નીકળી ગઈ એટલે અત્યારે બકાલું વાવ્યું છે અને અત્યારે ચાલુ થઈ ગયું છે.
અને દોસ્તો મેં ત્યારે પણ કીધું હતું અને અત્યારે પણ કહું છું કે ભગવાન જે કરતા હોય એ સારા માટે જ કરતા હોય.
બધા કહે કે રીંગણા મોકલાવો. બરાબર.
તો માંડવી કાઢીને અમે કોને કોને એવું લાગે છે કે એ સાચો નિર્ણય હતો કે અમે માંડવી કાઢી નાખી અને એટલે અમે આટલું બકાલું કરી શક્યા, એ કોને કોને સાચો નિર્ણય લાગે છે એ જરાક કોમેન્ટ કરજો. <laughs> ત્યારે પણ મેં કીધું હતું કે ભગવાન જે કરતા હોય એવું નથી, થોડુંક દુઃખ થાય અને આમ શું કહેવાય કે હાવ આમ એવો સમય આવી જાય કે હાવ નિરાશા હોય, પણ નિરાશામાંથી આશા થાય જ અમર, એટલે કન્ટિન્યુ રાખવાનું કામ, એટલે બધું રેડી જ થાય.
નિરાશ
તો જો હાલો હવે હું વાહે રહી ગઈ, હું બધા નીંદવામાં મોર છે, તો હવે હું મંડું નીંદવા. જોવો.
થડમાં તો કઈ બાકી નથી.
આજ તમારે માય આવી ગયા નીંદવા.
તારા
પપ્પા હું હાલે?
નીંદવા.
દાંતેડા લઈ લીધા જો.
દાંતેડીઓ લઈ લીધી બધે.
હાલો એક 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 ખડ વીણે હે બધાય. અને માં તમે શું કહેતા હતા? વિડિયાનું કોણ કહેતું હતું?
કીધું તો ખરું.
તમે કહેતા કે ભાઈ છોકરી કે
મામાની છોકરી કે ફોરમ બેન હવે કે વિડીયો નથી ઉતારતી લાગતી.
શું કહેતું હતું?
મેં કે બોન એને વણજ બહુ જ થાય છે.
હા એટલે કા જો આમ સૌથી મોરો મારા સાસુ.
બિંદિયા કેતી હતી,
વણજનું કરે કે વિડિયાનું કરે?
બિંદિયા કેતી, બિંદિયા ને પોતે જોતી હોય ને.
ટાઈમ નથી જરાય. મારા પપ્પાના વટાણા એમ.
હા હો, મારા પપ્પાના જ વટાણા હે દોસ્તો. કોઈને પણ વટાણા જોતા હોય તો પહોંચી જાજો મારા પપ્પાની વાડીએ. જો આમ સ્ટોક ફૂલ અવેલેબલ હો. જો આ નીચલી વાડળી છે,
કેમેરા મારેલ છે.
હા નીચલી વાડળી છે એ વટાણા, ઉપરની વાડળી એ વટાણા, બધા નકરા વટાણા જ છે. મેં જેમ રીંગણી વાવી છે એવી જ રીતે પપ્પાએ નકરા વટાણા ફૂલે ફૂલ બધાય વાવી જ દીધા છે. અને જો આ વચલી યાર છે એ મારી ચોપેલી છે, એટલે એ કાંઈ ઘટે જ નહીં. જેમ દેખાતી જશે ઓલી બીજી વાડળીમાં વચ્ચેની યાર બધી મારી ચપ્પલ છે.
બાકી બધી ઘટે.
ચોપાવાય આવી, નીંદવાય આવી.
હા ચોપા નીંદવા, કેમ કે પપ્પા આવતા હોય, આપનું કામ કરાવવા આવતા હોય, તો એકબીજા કહેવાય છે ને કે એકબીજા હળી મળીને થોડુંક કરી તો સપોર્ટ રહીએ એકબીજાને, આમ ટેકો રહીએ, તો એટલા માટે આપણે કરી. તો ચાલો હવે હું માંડું નીંદવા, વાતો આપણી ખૂટશે નહીં દોસ્તો. તો ચાલો નીંદી લઈ પછી મળ્યા.
તો ચાલો દોસ્તો, હવે આ બધા તો નીંદે છે જો. અને અત્યારે અમે એક કોમેડી વિડીયો બનાવ્યો છે, તો એ પણ જલ્દી વિડીયોમાં આવી જશે, શોર્ટ્સ વિડીયો આવી જશે. અને અત્યારે મારે જવું છે હવે ટમેટીમાં દવા છાંટવા માટે. તો આ બધા જો હવે નીંદશે, ફોરમ ને બધા જો આગળ છે ગયા. અમે કોમેડી વિડીયો બનાવવામાં થોડાક પાછળ રહી ગયા છે.
હું જરાક પાછળ રહી ગઈ.
અને હવે હું જાઉં છું ટમેટીમાં દવા છાંટવા માટે. તો કોમેડી વિડીયો આવી જશે કાલ, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. અને હું જાઉં છું હવે ટમેટીમાં દવા છાંટવા માટે. તો ચાલો ત્યાં થોડુંક તમને બતાવીશ કે ટમેટા કેવડા થયા છે. તો ચાલો હવે હું દવા છાંટી આવું, પછી પાછો સાંજના આવીશ અહીંયા તેડવા માટે મમ્મીને અને ફોરમને.
ઓકે તો બાય બાય દોસ્તો, દવા છાંટા જાય છે તો પછી મળ્યા.
દોસ્તો, જો આપણે અત્યારે આવી ગયા છીએ દવા છાંટવા. એટલે હું અત્યારે આવી જ ગયો હતો ક્યારનો, પણ જે આ પંપની નળી છે ને અહીંયાથી છટકી ગઈ હતી, તો એ હાલે એમ જ નથી, તૂટી ગઈ હતી. એટલે પછી પાછો હું ગયો હતો આ નવી નખાવા માટે. તો થોડુંક હવે લેટ થઈ ગયું છે, તો ફટાફટ આપણે ટમેટીમાં દવા છાંટ લઈએ અને ટમેટી તમને બતાવી દઉં કેવડી થઈ છે. જો આપણે આવા ટમેટા લાગી ગયા છે.
આમાં ક્યાંક ઈવડ છે તો આપણે એ દવા છાંટી લઈ ફટાફટ. જો આટલી કંઈક ટમેટી છે અને આ બાજુ છે આપની રીંગણી, એમાં પણ પાણી વારી અને દવા છાંટવાની છે. તો ચાલો હવે આપણે ફટાફટ દવા છાંટી લઈ ટમેટીની. જો આવા કાચા કાચા ટમેટા થયા છે, થોડા જ દિવસમાં આપને હવે ટમેટા ચાલુ થઈ જશે. તો જેને પણ ટમેટા ખાવા હોય એ જરૂરથી અહીંયા એકવાર આવજો, પણ મહેરબાની કરી ચોરી ના કરતા, કેમ કે અમારે બીજી વાડીએ જ્યાં બકાલું છે ત્યાં બે ત્રણ વાર આપણે બકાલું ચોરી થઈ ગયું છે. તો જેને જ પણ જોતું હોય પ્રેમથી માગી લેજો, અમે દઈ દેશું, પણ ચોરી ના કરતા. અમે મહેનતથી આપણે આ બધું કરતા હોઈએ, તો જે મહેનત કરીને કરતા હોય ને એને જ ખબર હોય કે કેમ કરીને બધું થતું હોય. તો પ્લીઝ જેને પણ જોતું હોય આવી અને માગી લેજો પ્રેમથી, પણ ચોરી ના કરતા. તો ચાલો હવે આપણે આ દવા છાંટવા માંડીએ. એક તો મોડું થઈ ગયું, આ બધું પંપની નળી થોડીક કરાવવાનું હતું એટલા માટે. તો ચાલો હવે દવા છાંટી લઉં, પછી જાશું ઘરે. ચાલો દોસ્તો, અમે એટલે કે હું દવા છાંટીને આવી ગયો, રેડી થઈ ગયા અમે બે, અને હવે જવાનું છે આપણે
મારા ફઈના ઘરે. મારા ફઈના દીકરાને મજા નથી તો ત્યાં આટો દેવા.
જરાક મજા નથી તો આટો દેવા જઈએ છીએ.
હા, અને પપ્પાનો કોલ આવી ગયો છે ઓલરેડી, તો હવે આપણે નાના પપ્પાની દુકાનેથી ત્યાં બેસી જાવ ફોર વ્હીલમાં.
અને બસ ફટાફટ નીકળીએ હવે.
હા, ચાલો.
તો ચાલો.